मेरे झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे।
આ કોરોનાએ કેટલા મારી નાખ્યા? નાના નાના જંતુ હતા ને, અને હવે નવું જંતુ આવ્યું છે.
પરમ પૂજ્ય મોરારી બાપુએ તેમની રામકથા દરમિયાન ઉપસ્થિત શ્રદ્ધાળુઓને નવા એચએમપીવી વાઇરસથી ડરવું નહીં, પરંતુ સાવચેતી રાખવાની વિનંતી કરી હતી. પૂજ્ય બાપુએ કહ્યું હતું કે વાયરસના બેથી ત્રણ જ કેસ જોવા મળ્યા છે અને ભયંકર પણ નથી, પરંતુ પૂરતી સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે.
આ કોરોનાએ કેટલા મારી નાખ્યા? નાના નાના જંતુ હતા ને, અને હવે નવું જંતુ આવ્યું છે. આજના અખબારમાં છે. મારી જનતાને પ્રાર્થના છે, સરકાર તો આગળ, હું પણ આપને વિનંતી કરું છું કે એનાથી બહુ સાવધાન રહેજો. હજી તો બે ત્રણ કેસ જ મળ્યા છે અને એટલું બધું ભયંકર છે પણ નહીં, ડરવાની જરૂર નથી. પરંતુ બહુ બધાને યારે હાથ ન મેળવવા, હા, ખાલી આમ આમ કરવું. તારે ને મારે આકાશ પાતળ જેટલું છેટું છે, કાંઈ લેવા દેવા.
Report by Ashwin Limbachiya, Bharat Mirror, Ahmedabad.